ઉત્તરાયણના પર્વ પર દાન પુણ્યનો અનેરો મહત્વ રહેલું છે, ત્યારે પાટણમાં લોકો પશુઓને ઘાસચારો અને પક્ષીઓને ચણ આપી રહ્યા છે. પાટણ ખાતે સેવા કાર્ય થઈ રહ્યું છે, જ્યાં એક હજારથી વધુ ગાયો, પાંચસો જેટલા અન્ય પશુઓની સાર સંભાળ થઈ રહી છે. સાથોસાથ આજે ઘાયલ પક્ષીઓ માટે સારવાર કેમ્પનું આયોજન કરાયું છે, જેમાં ચાર ડોક્ટરો પણ સેવા આપી રહ્યા છે. ત્યારે આજે પંથકના શ્રેષ્ઠીઓએ પોતાનું દાન નોંધાવ્યું હતું, તો જૈન સાધુ ભગવંતો પ્રસૂન દીદીએ સૌને દાન આપવાની પ્રેરણા આપી હતી.
બોલી શકે છે, એને તો પોતાની પેટ પૂરતી કોઈ પણ રીતે થઈ શકે છે. માત્ર આ પશુઓ જ એવા છે જે પોતે બોલી નથી શકતા અને આપણને પૂરી જિંદગી સુધી ઉપયોગમાં આવે. જેમ કે ગાય છે તો દૂધ વગેરે આપે છે, આપણી સવાર એ લોકો થકી પડે છે. એ અબોલ પશુઓ જેમનું ભરણ પોષણ આપણા થકી થાય, એ આપણી પાસે કંઈ સોનું ચાંદી નથી માંગતા, માત્ર એમને જોઈએ છે ખાવા માટે લુખું સૂકું ઘાસ વગેરે. આ જો આપણા તરફથી થઈ શકે તો બહુ જ યોગ્ય ઉચિત દાન આપણા તરફથી કહેવાય. અહીંયાથી ખાસ જે સેવા થઈ રહી છે પશુઓની એ બહુ જ મહત્ત્વની છે. તો દરેક લોકો પોતાનું ધન સંપત્તિ એ માત્ર સ્વાર્થ પૂરતી નહીં પણ આ બાજુ પણ થોડો એમનો પ્રસાર થાય એ જ અત્યારે આ કાળમાં ઉચિત લાગે છે.
આ વખતે એક કરુણા ભાવથી જે ઘાયલ પક્ષીઓ પતંગની દોરીમાં આવી જવાથી મોતને શરણ થતા હોય છે, એવા પશુઓને પક્ષીઓને અહીંયા લાવીને એને દોરા વગેરે કટિંગ કરીને એને ટ્રીટમેન્ટ આપીને એનો જીવ બચી જાય એ અમારો ખાસ આશય છે. આ વખતે અમે અહીંયા ડૉક્ટરની ટીમ પણ બેસાડી છે. ચાર ડૉક્ટરો સુંદર કામ કરી રહ્યા છે. ખૂબ આજે સારા સંખ્યામાં પશુઓ પણ આવ્યા, એ પશુઓને ટ્રીટમેન્ટ આપવામાં આવી અને એ પશુઓને હાલ રાખવામાં આવ્યા છે અને લગભગ બધા જ પશુઓ બચી પક્ષીઓ બચી જશે એમની અમને પૂરી ખાતરી છે.